નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જીરુના પાકમાં જે કાંઈ નેદ નિયંત્રણ છે તેના આપણે કઈ દવાનો આપણે ઉપયોગ કરી શકીએ તેના વિશેની આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે. આ વર્ષે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે અમારા જે કાંઈ શિયાળુ પાક છે તેમાં ઘણું બધું નેદ જોવા મળી રહ્યો છે અને આ નેદના નિયંત્રણ માટે આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરીએ તેની માહિતી આપણે અંદર આ વિડીયોની અંદર મેળવવાના છે. આ વિડીયોની અંદર આપણે માત્ર જીરુના પાકમાં આપણે કઈ રીતના નીંદણ નિયંત્રણ કરી શકીએ તેના આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ આપણે વાત કરી છે, બે પ્રકારે વાત કરીશું કે કે જીરુના ઉગાવવા પહેલાં અથવા કે વાવણી વખતે પિયત જે આપીએ છીએ તેમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવાનો છે અને જીરું ઉગી ગયા પછીના જે કાંઈ વીસથી ચાલીસ દિવસનું જીરું થાય છે તેની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરવાનો છે નેદ નિયંત્રણ માટે તેની આપણે વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે આ અમારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે જીરુના ઉગાવવા પહેલાં અથવા તો જીરુની વાવણી વખતે પિયત સાથે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો પિયત સાથે આપણે પેન્ડીમિથાલિન જે કંઈ ત્રીસ ટકા એસી ફોર્મમાં આવે છે તેમાં બાસાલિન, સ્ટોમ્પ્સ અને પેન્ડિલિન જે કંઈ પીળા કલરની જે કંઈ દવા આવે છે તેનો આપણે ઉપયોગ કરવાનો છે. આ દવાનો ઉપયોગ છે તે આપણે પંપ દ્વારા છાંટીને કરીએ તો એંસી એમએલ છે, એમ એંસી મિલીલીટર છે તે આપણે પંદર લીટરના પંપમાં આપણે ઉપયોગ કરી અને વાવણી પછી ક્યારામાં છાંટવાની હોય છે. ત્યાર પછી જો પિયત સાથે આપણે ટપક દ્વારા ધોરિયામાં આપણે પિય આ નેદ નિયંત્રણ જો આપવી હોય તો તેમાં ચાર વીઘા માટે આપણે એક લીટરનો ઉપયોગ કરવાનો છે. આ હતી વાત આપણે જે કાંઈ જીરું ઉગ્યા પહેલાં અથવા વાવણી વખતે જે કાંઈ આપણે નીંદણ નિયંત્રણ આગળનું પગલું લઈએ છીએ તેની માહિતી. જીરું ઉગી ગયા પછી છે તે આપણે બહુ સારી અને કાળજીપૂર્વક આપણે કોઈપણ નિંદામણનાશકનો ઉપયોગ કરવાનો હોય છે, કારણ કે અમુક નિંદામણ નેદ નિયંત્રણ માટેની જે કાંઈ દવાઓ છે તેના કારણે જે કાંઈ ઉગાવવાનું કે કાંઈ શરૂઆતી એકથી બે દિવસનું જીરું હોય છે તેને ભારે નુકસાન થતું હોય છે, જે આ નીંદણ નિયંત્રણને કારણે વધુ નુકસાન પણ જોવા મળે છે. પરંતુ જે કાંઈ આ જે કાંઈ દવા છે તે માટે આપણે ઉપયોગ કરવાનો છે નીંદણ નિયંત્રણ માટે તે છે ધાનુકા કંપનીનું જે કાંઈ ટરગા સુપર આવે છે તેનો ઉપયોગ આપણે વીસથી ચાલીસ દિવસનું જીરું થાય ત્યાં સુધી આપણે કરી શકીએ છીએ. અને આ દવાનો ઉપયોગ છે તે પંદર લીટરના પંપમાં આપણે ત્રીસ એમએલ જેટલો આ દવાનો ઉપયોગ આપણે કરવાનો છે અને જીરું ઉગ્યા પછી આ દવાનો ઉપયોગ કરવાનો છે. આ દવાનો ઉપયોગ કરતાં આપણે એ કાળજી રાખવાની છે કે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હાજર હોવો જોઈએ, એટલે કે પિયતના લગભગ એકથી બે દિવસ પછી અથવા જ્યારે જમીનની અંદર આપણે પગ ન ખૂસી જાય છે તે અવસ્થાએ ભેજનું જો કાંઈ માત્રા આપણા જમીનની અંદર હોય ત્યારે આ આ આપણે દવાનો ઉપયોગ કરવાનો હોય છે. ભેજ વગરની જે કાંઈ જમીન હશે તેમાં આ નીંદણ નિયંત્રણનું ઓછો અસરકારક જોવા મળે છે. તો આ હતી માહિતી નીંદણ નિયંત્રણ માટે આપણે કઈ કયા પગલાં લઈ શકીએ જીરુની અંદર, જેથી કરીને આપણે નીંદણ નિયંત્રણ કરી શકીએ. તો તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank you.